આ કારીગર તો આવ્યો જ નહીં. મને ફોન કર્યો તો ચમ હજી આવ્યો નહીં? મને ખબર પડે હોય ધાબુ આપણે પડું છે. કારીગર આવ્યો તો કે આટલી રેત, આટલો સિમેન્ટ, આટલી કપચી, આટલી ઈંટો. મને તો મારા અંદાજ તો મને એવું લાગે આટલી ઈંટો ચાલી રહી, પછી ના વધી પડે. કારીગર મને એવું જ લાગે. કારીગરને ફોન કરાવવા દેજો ખટકથી. હેલો, કેટલે કારીગર તમે ચમ હજી આવ્યા નહીં? કેટલે રસ્તામાં જ છો? હા તો ખટક છે, આવો કે. હા હું ઈકણ જ છું, આવી ગયો હું. હું કીધું તમે આવી ગયા છો. એ આ ખટકથી આવો. એ હો કારીગર હવે આવી જ છે. મને આ બધું જોવા જ દો. બેટા આવી જ નહીં છે. હું આ ધાબુ ચમ ફરાવતો છું તમને નહીં ખબર હોય. મારે મત શાકભાજી વાપવાની, તડકો હતો તો હારી ના થાય, હું કઈ જાય અને પાણી કદી નહીં પાવાનું. એટલે
લ્યા તાર કોને તો હેકી યાર. મારે તો યાર કોમનું કોઈ જેટલા કોમ જેટલા ઘર પટાબ. લે વાલજી કાકા, એટલે આ રાખી લે.
એટલે કારીગર તમે તો યાર ચેટલે રહ્યા હતા.
લે પેલા એક માપ આલવાનું તું એક જતો રહેતો.
એવું અમારે ચાલુ કોમ મેલીને જતા રહો તમે.
એટલે પણ માપ યાર જેટલા ઓર્ડર હોય તમને જો હેડજો ઘર બતાવી હેડજો.
તમારો ઓર્ડર ખરા. હા આર્યું આર્યું, આ નહીં દેખાતું?
હા
આ નહીં?
લે તો શેતન નહીં.
એટલે ઓય મૂર્ખા શેતન નહીં, આ ઘર છે.
એટલે આ બનાવવાનું એમ તા તો તમે ભાઈ શાકભાજી વાવી એટલે મોબાઈલ કોઈક બીજું આ તો એમ હશે.
હા આર્યું. એટલે આર્યું ચમ આવી શાકભાજી બાબાનું ઘરમાં તડકો નહીં હેડવા જવાનું, ઉપર ધાબુ કરી દેવાનું, રહેવાનું ઉપર ને ત્યાં તો શાકભાજી.
એવું છે, એવું છે.
હોવ જોઈ લેજો તમે, હેડજો.
હું ખોડા ખોડા જોઈ લઉં.
હા મા બાપ ભલ્યો.
પકડ્યો થોડી
એટલે આ થોડી છે ને એ મને કે થોડી આ શું લે લાવી
પકડો એ દિવાલ માપવા.
આવું નવું આવી ટેકનોલોજી આ પેલું પછી તો લઈ લો તમે ચેક કરો, ચાલુ કરો કે
મારા પાસે બધું નવું હોય યાર. આ શિવા તમને આવું છે યાર.
ચાલ
આ તો હલકું છે યાર, ખાખરે તો ખાખર વિના જ હોય યાર.
ખખડું ના જોવા તો એને
ના આ તો તમે જોજો આમ
વળી જાય ને
તમે એક બે તમે વળી જાય શું કરવાનું છે?
હલકી આવી જઈ સિલારી.
આ કોને ખરી થઈ ગઈ?
આ તો પેલો એક મોરી તમારે મોરી કારીગર આવતો. આ બદલવું પડશે, બદલવું પડશે.
બધું બગાડ્યું છે.
એ તો આના ખાન કોક કરવું પડશે કમાવાનું તો.
હવે એટલે બીજું લાવી દે. અને ના ખકડા એ સિલાઈ કેવી આવે? લબ્બર નહીં,
કચકડા નહીં આવે યાર,
એ તો ખખડા લબ્બર ની ના ખખડા.
કચકડા ના ખખડા હોય તો તમે મારા પૈસા આવી ગયો ને.
એવું સારું.
આ તો ભેળું કમ્પ્લીટ છે, આ તો ભેળું કમ્પ્લીટ છે.
હા અલ્યા ઓય મૂર્ખા, અલ્યા મૂર્ખા કમ્પ્લીટ નહીં, આ ઈટો છૂટતી છે, ખાલી ઈટો જ મેલે મુએ.
લાવજે લાવજે, માપ લઈ લો. એવું છે એમ?
ઓવ
એટલે હું એટલે પકડતા અહીંયા છે ને ફોડી ફોડ હશે લ્યા.
હા
હા,
એ
આ તો યાર બધું યાર હું કર્યું હોવાને તું યાર.
તો તમે પૂછી દેજો ને. હા
મોય યાર અમને એક ચીમેટની ફીલી જતી રહેશે.
અરે આવડા ફોટા.
આ તો તને ખબર નહીં કેટલું ખાય
અલ્યા હવે તું કારીગર શીખશું શીખ તમે
કારીગર તું હું તો પત્તાને તો ખબર પડતી છે બધી યાર. તમે યાર મારા વાલજી કાકો કોઈ નહીં યાર, પણ મન વગર બોલવું પડે યાર.
મોહન મોહન આલીને બોલ ને થાપ્યો ને તો આ દોત પાડી નાખ્યો ને તો મમરા ખાય આખી જિંદગી.
પણ યાર તમે મને એટલે પણ હું કાયો થઉં ને એટલે પણ તમને ખબર હે.
તો કાંઈ શું લેતો હોય તને
આ જોઈએ હવે વાલજી કાકા, આ જો હવે હવે મારા શી તું પેલું એ કરું, આ કટકો ચોસ, હવે આ ચોસ, આ ચોસ, આ ચોસ,
હા એમ કે કાપવાનું નહીં તમારી પાસે?
એટલે પકડતી નહીં કપાઈ જાય
હવે પકડથી કાપી નાખશે, નકર વેરી નાખશે દોડાઈ.
તો દોરાથી નહીં બરાબર વાયર જોશે એના માટે.
એવું?
ઓવે પણ યાર હલકી આ તો યાર વળી જાય.
હા તો વાયર આયરન વાયર તો આયરન વાયર વેરી નાખશે
આ તો વાય યાર એવો વાય ના જોવે યાર.
તાણી.
તમે યાર પણ આખે કોઈ મન વગર બોલે યાર.
હા એમ
એ શું ખમ્યો છે યાર ઘરમાં તો યાર.
ચમ
તારે આ તો તાબુ કરો શું કરો યાર? હું અમે કોઈ દમ નહીં લાવે યાર.
આ ટોમેટો હું આવ્યો
કોમેન્ટ હો રહ્યો
ડેટા છે.
એવું છે
હા ડેટા ના પેલા ટોમેટો પેલા મરચા હવે નાના નાના છે.
તે શક કરવા આવી ગયો કે
એટલે પણ હજી હાલ વાયા છે.
હજુ કાલ વાત છે.
તું ઘરનું કર ને પછી તને આલુ છે બધું.
એ આ લોકો નવું આવ્યું છે લે, તાણે આવી ભરાબાનું
ચમ અલ્યા ઓય આ તો બહેણી છે ખાલી, તો લઈ લેવાય.
બની છે એવું છે.
ઓવ એટલે આનો કારીગર હ
એટલે તારી શું કરીને મેચ્યું છે?
ચમ
હવે ચોક્કસ માપ આવશે. પેલી કેટલી નેચી છે ના કેવી છે યાર. ઓમના તાકજો તમે ખાલી તો ઓમના તો ના આપણે માપ જ ચીલીસનું લેવાનું લાગ્યો.
ચમને ઉવ ઉવ લેજો તમે ખટકથી માપ આપણે ચાલુ કરવાના પડવા.
અલ્યા તારી તમે યાર આવા કારીગર ના લાવી યાર તમે આપણને બરોબર ખેલ બગાડ્યો છે.
જો હું પકડું અને તમે જોયા, હું પકડું હોય કઈ.
હા ના તમે ના પાવી યાર વાલી કાકા
એટલે આ પકડું શું કઉ છું,
ખેંચજો. એ એ મૂર્ખા
આટલે કોમના ચેડી આવે નહીં, થોડું ચેડી આવે ને.
વો ચડી જાજે. થોડો ટાઈટ કરજો, ટાઈટ કરો.
હા, આમ તો કમ્પ્લીટ નહીં, કમ્પ્લીટ છે બધું, ઓકે છે.
કમ્પ્લીટ છે. આ કોઈ માપ રહેજો.
લ્યા એવો તો આમ આમ હેડાડે છે લ્યા.
સિલાઈનું માપ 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 કરજો. મૂર્ખા ઉપર પકડો ગયા વાલજી ગયા. તમે તો યાર કંટાળ લેવડાવો છો. એટલા બધા નહીં યાર, સિલાવી પડી યાર.
અરે અરે એમ કોકતા
ઓવે, અરે થોડું ઊંચું નહીં લાગતું?
એટલું ઊંચું લાગે.
દેખ, આ તો કાગળ લાવો કે
કાકાને હાથમાં તમારે કરી દે તો તમારી રીતે
ઊભી દિવાલ કરો.
ઊભી દીવાલ
ઓવે ઓવે
ઓય ઓય વારી દીવાલ લઈ લો.
ઓવે ઓવે. અરે ભરાવો કે યાર.
જો હવે કમ્પ્લીટ. એટલે આનો કર્યો છે બીજું કોઈ છે લ્યા?
ઓય માપજો.
ચોકણ
ઓય કંદા તારી ગયું. લે બેટા ખોલી નાખજો તમે ખેલું.
લેતા તો ખાવા નહીં, તાર લઈ જવા નહીં.
ઓવે લઈ જાવ. એ હે, તું તો શિવાય કાલી જ નહીં.
હા, એટલે સર લ્યા મૂર્ખા નહીં, મોય નેતો છે.
સર લે હટજો,
લ્યો અને નહીં
થોડો ખાલા કરો.
કમ્પ્લીટ ને
ઓકે, પકડી હતા.
કેટલા થાય?
ફોન આપો. આ તો ટેકર છે સપોર્ટ ને.
એટલે હું કહું આને તો માપ લીધો સીધો પોઈન્ટ.
હા, આ સપોર્ટ છે ને. અરે
આ તો વખોણ કાઢી નાખવાનું છે.
કાઢી નાખવાનો.
ઓવ
એટલે તમે બોલો કે યાર
તું તું એ મૂર્ખો મૂર્ખો.
તો બેઠી નાખજો ફટોફટ. ઓમાંથી તમે એક પેલું એ નકમ કર્યું યાર.
શું
આ બીમ ચાર ચાર પટ્ટા કરવા પડશે. ચાર સો એ સો સો એ સો સો એ સો પટ્ટા કરવા ખોલવા પડશે.
શું આવી યાર તમે ચમ આમ કરો? એ મારે લ્યા દસ થેલી સિમેન્ટ બગાડ્યો.
એટલે દસ ને હું દોઢ ઠેલી કરી આવું તૈયાર સો એ સો.
પછી રીતનું થાય યાર
કારીગર તમે જ
કારીગર તમે
તા પણ મને આવતું, હું બધી જગ્યાએ દોઢ ઠેલી તો તૈયાર કરી નાખું.
એવું?
તાર
હા હેડો ખોલી નાખશે તો
તો મેળ જ નહીં યાર.
ચોફેરા કશું નહીં મેં.
તું અહીંયા તમે તો કર્યો લાયા હતા.
અને હું કહું
હા
હવે આ ઈટો રહી આટલી ચાલશે કે હવે કેટલી લાંબી પડશે?
હા, આ કેટલી છે?
અરે શીખર કેટલી?
ઈટો કોણ તમારા લાવવી પડશે કેટલી ખબર?
હા કેટલી?
ઈટો જોશી યાર.
કોણ નેવું ઈટો જેવું લાવી દેજો.
નેવું પાંચોનું લાવી દઉં, પોત આપણે પડી હોય તો કોમ આવશે.
એવું કરશે?
હા.
ના ના, નેવું તો તૈયાર થઈ જાય યાર.
એવું?
ઓ એટલે આ બોર કરીને લોહી પી જાય છે. અને હું કહું, આ ઘર પાડવું પડશે હો પાછું.
હા, આજે કઈ પાડવું પડશે.
પાડવું પડશે કહો.
એટલે અરે ત્રણ લાખ આજે નુકસાન કઈ ના થાબુ થાય.
બાલજી દાદા, આ તો યાર તમે તો કેવું કહો યાર, પાડવું પડશે કે યાર?
ચા તાણી
તો
તો પણ એ ત્રણ લાખ નુકસાન નહીં આવે મને.
આવતા આવતા તો હું તો શું કરું હવે તો?
હા હેડ પાર નાખજે, તારી રીતે તાર માણસો લાવી દેજે.
શું શું લાવવાનું કહું, હું તમને લખાઈ દઉં.
બસ તને ખબર હું કર્યું તું હે કશું જ નહીં પડ્યું.
કશું પડ્યું જ નહીં તમારા ભાઈ ને.
ના ઈટ્યો આટલી ઈટ્યો નેવું ઈટ્યો
આ આટલી ઈટ્યો છે, નેવું ઈટ્યો, બે ટર બે અઢી ટરબા કપચી.
અઢી ટપ કપચી એટલી બધી થાય?
ઓ જુઓ જ કે યાર, મજબૂત બનાવવાનું કે નહીં?
હા અઢી અઢી હા અઢી ટર્બો કપચી.
પણ તાર પાછો દોઢ ટ્રોલો માટી લાવી દેજો. કોણ
માટી એટલી જ જુઓ?
માટી તને શું કરવી છે?
એટલે કપચી વધારે જુઓ કે માટી વધારે જુઓ?
લે તમે બોલાવો કરજો, લાવજો લાવો.
ના હા ના હું એટલું લાવી દે ભાઈ.
યાર કહું કરો કે યાર તમે તાર બીજું સિમેન્ટ ચેલો પડ્યો?
સારું હવે કરી દે. અને બીજું સિમેન્ટ કશું નહીં પડ્યો.
ક્યાં ઠેલી જેવો લાવી દેજો ને.
ત્યાં છેલ્લી ચાલી જાય
એ તો કહેજો વધશે પાછો આલવો પડશે પાછો એમાં.
એમાંય વચ્ચે
ક્યાં ઠેલી કોઈ ચીજની મજા આ દેવાની યાર, જાતી છે યાર.
ના જાય એવું?
તાર
હા હેડો, એ તો મંગાઈ દઈએ બધું આપણે આવી જાય.
ઓવે
પણ તમે ચાણી કોમ ચાલુ કરશો કોહડો?
કોણ તો કોણ કાલ આવી જ જવું વળી.
એવું કશું હોતું નથી, કાલ આવી જાઓ આપણે ચાલુ કરી દઈએ.
ઓ
આ ડેટા એ બધું કશું ભાગવું ના જુઓ, આ બધું કશું એ.
વાલજી કા આ તો યાર.
અને હું કહું એ તો બરાબર તમે નહીં ભાગો, હું શું હોય પૈસા કેટલા લેહો?
હા હા પૈસા કોણ
હમ મજૂરી આવશો કે ઉચ્ચક?
તમે સૌ ચી રીતનું આવી શકો?
તમે કઈ રીતનું લેહો?
હું તો ઉચ્ચક બહુ રાખું હવે આ બધો
અને ઉચ્ચક કેટલામાં રાખશો?
ઉચ્ચક તો કોણ નહીં ફેર પકડજો.
હાલ લીધું એનું માપ.
હા લીધું નહીં, બેઠી નાખો તો બધું લીધું.
હા બધું જ લીધું ને. અને તને મજૂરી કેટલી લેવો?
મજૂરી કોણ આ ઘર પાડવાના થાશી. હારે એકલું કરવાનું,
હા એક જ.
કોઈ કોઈ નાવા પેલું એવું કરવાનું, પેલું કહેવાય યાર.
ના બાથરૂમ ને ના, કિચન નહીં કરવાનું.
હા કરવાનું, રહોડું નહીં કરવાનું
હા કશું જ નહીં.
તો કોણ ઊંચા કરવાનું?
ઉચક ઉચક
એ એસી નેવું હજાર રૂપિયા જેવું લાગશે, પણ આપણે આ ના કરીને એસી રાખો ને.
એસી.
હું મને તો કોઈ સાજી નહીં લેતો, પંદરસો રૂપિયા.
અને મજૂરી કેટલી લેવો તાણી? અને કેટલા દાડા પતાવી દો
અરે કોણ લાગવા બાય મને જેવું લાગે યાર.
તો?
ઉચક રાખો આપણે.
ઉચક ને કશો વાંધો નહીં,
હા, મજૂરી નહીં, ઉચક તમારે લખી દો.
લખાઈ ગયું વળી તો આખો.
હા, લખાઈ ગયું ને?
આવ
કોમ ચાલુ કરી દેજો પાછા કાલે જ ને.
કાલ વળી. ઓ
આ કશો હતો નહીં, જો તમારે અત્યારે લઈ જાઓ બધો.
મારી પેલી રીતો ગઈ અને થોડી એટલે આ પેલી પીપળા પર પડી ગયા.
અંથોડી, અરે આ તારી અંથોડી તમારી પડી રહી,
કાલ બધું લાવી દેજો બા.
બધું લાવી દઉં.
આ બધું આ વખોડી નાખ્યું, તમે કહી દીધું પાછું.
જો આવી ને એ તો તમારે માણસો નહીં લાવવાનું વખોડવા, તમારા અંગાત મોણા નહીં હોય ને.
ઓવા
એક હશે, એક બે તો લાવજો, એક તો લાવજો ને.
કશું કોઈ નહીં, હું એકલો એક જ આવે મારા તો તો મજૂરી વધારે થશે. જો આ તો એકલા અહીં બેસી હજાર કીધી છે પાછી.
કેટલી થાય તો? અને એક મોણા લાવશો તો એના દાડાના કેટલા ફરી આલું?
એક લાખ કુનો મારા પંદરસો છે ને તો બે હજાર રૂપિયા લે યાર.
એ મોણા લાવો એના. એટલે આ કારીગરના પંદરસો અને મજૂરીના બે હજાર.
ત્રણ ઉવ્વ
તો હું કહું, મારે તાબુ હાલ નહીં પડવું, મારે તમારા અંગાત મજૂરી આવતું રહેવું.
ત્રણ એવું કરવું તે કશો વાંધો નહીં.
હા સારું,
કાલથી આવી જાઓ આપણા અંગત, તમારી કર નહીં કર.
હોય ને હોય બે હજાર ફરી આલશો, બે હજાર ફરી આલશો.
હા બે હજાર પૈસા એમ જ થયું.
હા હેડો, હું કાલ આવી જાય. વહેલા તમારે મોડી હું આવી ગયો છું.
મારી મળી આવી જાવ, વાત સાચી. પણ મારા એસી નામ રહેશી હો પાછા.
હા તમારા એસી
મારા મજૂરી તમે આવશો ને તો દોઢ એક લાખના સાઠ હજારમાં તમારા ઘર પડશે.
એક ના હાઈઠ એવું સારું સારું.
ઉચ્ચક મારી મજૂરી બરાબર.
મારે મજૂરી પણ બે હજાર રોકડા લે આવ્યો પાહો.
તમારે બે હજાર ના આવી યાર, તમે શું કરી કોઈ યાર, તમે થાચી રહ્યા કારણ
તાણી ચમ હું કરે કે અલ્યા પેલાનું જી ખાઈ ખાઈને
પેલા જે હવે કોમ ના હાલે આ મૂરિયા અંગાત ના આવે મૂરિયો.
ના ના
તમે જો બે હાથે મળશે નહીં, કુવા ભૂ બોલાવશે.
હા
તમે જુઓ ખાલી
મોડા હવે તમે બહુ ભારેમાં આવી જાવ.
મારે નહીં, મારે એટલા ઓર્ડર છે.
હા તું જાહેર ને કાલ ચાલુ કરતી આપણે હેડ.
લે આવજો. અરે અરે વાખોઈ નાખજો પાછા.
એ કશું હતું નહીં તો વસૂલ નાખશે. તું જાવ છે. લે આ તો કર્યું તો શું હતું ના, પણ આમ તો કીધું કમ્પ્લેટ હો. અઢી ટોલી અઢી ટરબા કપચી બે ટોલે છે રીત કીધી કેટલી કીધી લે, ભૂલી જ ગયો હું તો. હેલો એ તો હું ફોન કરીને કહી ગયો. હવે કાલની વાત કાલ.
પાંચસો પાટણ મોઢેરના ઓગણે ચોસઠ શક્તિમાં.